નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. બીજેપીના એમએલએ શૈલેષ સોટાએ કહ્યું, કોઈપણ આંગણવાડીમાં મદ્રેસા નહીં બનવા દઈએ. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર, એમબીબીએસના અભ્યાસમાં ફી વધારો પરત ખેંચવાની કરી રજૂઆત. ઓડિશા સરકારે સેતાલીસ વર્ષ બાદ આજે ફરી એકવાર જગન્નાથ મંદિરની તેજુરી ખોલવાનો આદેશ આપ્યો. પેટાચૂંટણીમાં અયોધ્યા બાદ બદ્રીનાથમાં ભાજપની હાર, વિપક્ષને પ્રહાર કરવાનો વધુ મળ્યો એક ફૂલટોસ. ભાજપ છોડીને આપમાં જોડાયેલા મોહિન્દર ભગતનો વિજય, સાડત્રીસ હજારથી વધુ મતોના માર્જિનથી બીજેપીના ઉમેદવારની હાર. ઉત્તર ભારત સહિત દેશમાં ભારે વરસાદની આગાહી, દિલ્હીમાં ઓરેન્જ તો મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર. મણિપુરમાં સીઆરપીએફના કાફલા પર હુમલો, એક જવાન સહિત ત્રણ પોલીસ કર્મચારી ઘાયલ. બંગાળમાં પેટાચૂંટણીના પરિણામો આવતાની સાથે જ હિંસા, ટીએમસી નેતાને ગોળીમારી કરી હત્યા. જીએસટી પોર્ટલ પરથી હવે કરદાતાઓ રિફંડનું સ્ટેટસ જોઈ શકશે, એસએમએસ અને ઈમેલથી માહિતી આપવામાં આવશે. ઇમરજન્સી લાગુ થનારા દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવશે, કેન્દ્ર સરકારે જાહેરનામું બહાર પાડ્યું. સીબીઆઈ કેસમાં મોટું અપડેટ, અરવિંદ કેજરીવાલની ન્યાયિક ડ્યુટી કસ્ટડી લંબાવવામાં આવી. બનાસકાંઠામાં કોંગ્રેસ સાંસદ ગેનીબેનના ફરી જોવા મળ્યા આકરા તેવર. સાંસદ બન્યા પણ એટીટ્યૂડ ન છૂટ્યો, કંગના રાણાવતે કહ્યું, મને મળવું હોય તો આધાર કાર્ડ લઈને આવજો. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે સાથે કરશે મુલાકાત. કૃષિમંત્રી રાઘવજી પટેલની જાહેરાત, બાગાયતી ખેતીને પ્રોત્સાહન કરવા સરકાર કટિબદ્ધ. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી, અઢારથી પચીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. સ્મૃતિ ઈરાની વિરુદ્ધની ટિપ્પણીઓથી નારાજ રાહુલ ગાંધીએ કહ્યું, કોઈનું અપમાન કરવું એ નબળાઈની નિશાની છે. શું કેસીઆરની પાર્ટી ભાજપ સાથે ગઠબંધન કરશે? તેલંગાણામાં બદલાઈ રહ્યું છે રાજકીય સમીકરણો. રાહુલ ગાંધીને સંસદમાં થપ્પડ મારવાના નિવેદન પર ભાજપના ધારાસભ્ય ફસાયા. ગઠબંધનનો ફાયદો, મોદી સરકારની આંધ્રપ્રદેશ માટે સાઠ હજાર કરોડની યોજનાને લીલી ઝંડી આપી. માસિક રૂપિયા વીસ હજારની ફી લઈને હોસ્ટેલ આવાસની સુવિધા આપતી સંસ્થાઓને જીએસટીમાંથી મુક્તિ. ખેડૂતો ફરી સરકાર સામે બાયો ચડાવવાની તૈયારીમાં, એમએસપી સહિતની માંગને લઈને રસ્તા પર ઉતરશે અન્નદાતા. ફરી ખેડૂત આંદોલનના એંધાણ, સંયુક્ત કિસાન મોરચાએ પડતર માંગણીઓને લઈને કરી જાહેરાત.
અમરેલી જિલ્લામાં ખેડૂતોને નેનો યુરિયા અને ડીએપી ખરીદવા પર ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય. દિલ્હીમાં આપના ધારાસભ્ય કરતારસિંહ તનવર અને પૂર્વ ધારાસભ્ય રાજકુમાર આનંદ ભાજપમાં જોડાયા. અગ્નિવીર જવાનો માટે ગૃહ મંત્રાલયનું મોટું એલાન, હવે કોન્સ્ટેબલ પોસ્ટ પર આપી દસ ટકા અનામત. રાદડિયાનો વળતો પ્રહાર, ઇફકોની ચૂંટણીમાં ખોડલધામ પરથી વોટ ન આપવાની અપીલ. સીબીઆઈનો દુરુપયોગ કરી રહ્યું છે કેન્દ્ર, મમતા બેનર્જીની અરજી સાંભળવા સુપ્રીમ કોર્ટ તૈયાર. ઈડીએ ઝારખંડના સીએમ હેમંત સોરેનના છુટકારા સામે સુપ્રીમ કોર્ટમાં અરજી. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, સરકાર કેન્દ્રીય કર્મચારીઓને આપશે પચાસ ટકા પેન્શનની ગેરંટી. રાહુલ દ્રવિડની દરિયાદિલી, બે કરોડ પચાસ લાખ રૂપિયાનું વધારાનું બોનસ લેવાનો ઇનકાર કર્યો. મુસ્લિમ મહિલાઓના પક્ષમાં આવ્યો સુપ્રીમ કોર્ટનો ફરમાન, તલાક બાદ બનશે ભરણપોષણની હકદાર. રાજકોટ અગ્નિકાંડ મામલે થયો મોટો ખુલાસો, ટીઆરપી ગેમઝોનના સંચાલક પાસેથી લાંચ લીધાની મનસુખ સાગઠિયાએ કરી કબૂલાત. લોકસભાના સ્પીકર ઓમ બિરલા રશિયામાં યોજાનાર દસમા બીઆરઆઈસીએસ સંસદીય મંચ પર ભાગ લેશે. યુપીમાં પેટાચૂંટણી પહેલા બીજેપીને સહયોગી દળો સાથે બગડ્યું, યોગીની બેઠકમાં ગેરહાજર રહીને આપ્યા સંકેત. રાજ્યમાં મંત્રીમંડળ વિતરણ પહેલા જ આંતરિક ડખા, ભાજપના પ્રદેશ નેતાગીરીની ઊંઘ ઉડી. મુખ્યમંત્રી નીતિશ કુમારની નજીકના મનીષ વર્મા જેડીયુમાં જોડાયા, સીએમના ઉત્તરાધિકારી બનશે. રશિયાને યોગ્ય જવાબ આપવા તૈયાર છે યુક્રેન, રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ બોલાવી ઇમરજન્સી બેઠક. સુપ્રીમ કોર્ટમાં અદાણી પોર્ટની મોટી જીત, મુદ્રા જમીન કેસમાં ગુજરાત હાઈકોર્ટના આદેશ પર સ્ટે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની મુશ્કેલી વધી, કોર્ટે જારી કર્યો પ્રોટેક્શન વોરંટ. લોકસભા ચૂંટણી બાદ કોંગ્રેસ એક્શનમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી. કલકત્તા હાઈકોર્ટમાં સીએમ મમતા બેનર્જીની સામે માનહાનિ કેસમાં આજે થશે સુનાવણી, રાજ્યપાલ સીવી આનંદ બોઝે કરી હતી અરજી. જૂનાગઢ સાંસદી લોકસભા મત વિસ્તારમાં હિન્દુઓ પર ભાજપનું બુલડોઝર. એક અઠવાડિયામાં શંભુ બોર્ડર ખોલો, ખેડૂત આંદોલન વચ્ચે પંજાબ હરિયાણા હાઈકોર્ટનો આદેશ. મોંઘવારીનો વધુ એક માર, ટમેટાના ભાવમાં ધરખમ વધારો, એક કિલો ટમેટાનો ભાવ સો રૂપિયાને પાર. પીએમ મોદીના રશિયાના પ્રવાસ વચ્ચે પુતિનનો મોટો નિર્ણય, રશિયન સેનામાં સામેલ ભારતીયોને પરત મોકલશે. વડાપ્રધાન મોદી અને પુતિનની મુલાકાતથી ઝેલેન્સ્કી થયા ગુસ્સે.
રેશન કાર્ડ ધારકોને ફાયદો, ઘઉં ચોખા બાદ હવે રાહતના ભાવે મીઠું પણ આપશે સરકાર. ગુજરાતમાં રાજકીય ભૂકંપ, કોળી પટેલ સમુદાયમાંથી મુખ્યમંત્રી બનવાની માંગ ઉઠી. આગામી સો દિવસમાં વિધાનસભા ચૂંટણી યોજાશે. શું મહારાષ્ટ્ર અને હરિયાણામાં સરકાર પલટશે? કોમેન્ટ કરીને જણાવજો. ગુજરાતમાં ભાજપને હરાવી શકશે મોદીના ખાસ નેતા જય નારાયણ વ્યાસે india ગઠબંધનને આપ્યો ફોર્મ્યુલા. રાહુલ ગાંધીની મણિપુર મુલાકાત પર કોંગ્રેસે PM Modi પર નિશાન સાધ્યું, અમારા નેતા તે કરશે જે વડાપ્રધાન નહીં કરે. રાહુલ ગાંધીના હિન્દુવાળા નિવેદનના સમર્થનમાં આવ્યા શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે કહ્યું, અધૂરું નિવેદન ફેલાવવું એ ગુનો છે, જે આવું કરે છે તેને સજા થવી જોઈએ. મહારાષ્ટ્રની ડીજીપી મહિલા રશ્મિ શુક્લાએ જણાવ્યું કે નવા કાયદામાં સત્તાનો દુરુપયોગ કરતા પોલીસ અધિકારીઓ સામે સખત પગલાં લેવાની જોગવાઈ થશે. ઝારખંડના સીએમ હેમંત સોરેને ભાજપ પર નિશાન સાધ્યું, જનતા તેમને વિધાનસભા ચૂંટણીમાં પણ પાઠ ભણાવશે. શિવસેનાના સાંસદ પ્રતાપરાવ જાદવેએ કહ્યું, એનડીએને ચારસો બેઠક મળી હોત તો કાશ્મીરની સમસ્યાનો ઉકેલ કાયમી માટે શક્ય બન્યો હોત. ઔરંગાબાદ લોકસભા સીટ પરથી હારી ગયેલા શિવસેના યુબીટી નેતા ચંદ્રકાંત ખૈરેએ બીજેપી નેતા રાજુ શિંદેને પાર્ટીમાં સામેલ કરવા પર નારાજગી વ્યક્ત કરી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને આગામી આઠ મહિના સુધી એલપીજી ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ચંદ્રશેખરના નિવેદન પર ઇમરાને પલટવાર કર્યો, રસ્તા પર નમાઝ અલ્લાહને મંજૂર નથી. પીએમ મોદીના રશિયા પહોંચતા પહેલા જ રશિયન સેનાએ યુક્રેનના પાંચ શહેરો પર ચાલીસથી વધુ મિસાઇલો છોડી. ઝારખંડ વિધાનસભામાં હેમંત સરકારે સાબિત કરી બહુમતી, છોતેરમાંથી પિસ્તાલીસ મત, ભાજપનો કર્યો બહિષ્કાર. મહિલા કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર, માસિક ધર્મમાં મહિલાઓને મળશે રજા, સુપ્રીમ કોર્ટનો કેન્દ્રને નિર્દેશ. પશ્ચિમ બંગાળમાં ગૌમાંસની હેરાફેરી માટે કેન્દ્રીય મંત્રીએ જારી કર્યો પાસ, મહુવા મોઇત્રાએ ફોટો સોશિયલ મીડિયા પર શેર કરી સાધ્યું નિશાન. ત્રેવીસ જુલાઈએ રજૂ થનારા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આયુષ્માન બજેટ પાંચ લાખ રૂપિયામાંથી વધારીને દસ લાખ રૂપિયા કરે તેવી શક્યતા. કોંગ્રેસ નેતા ઉદિત રાજે કહ્યું, આપણા જ પક્ષે નુકસાન કર્યું, ભાજપે નહીં, હાર બાદ ઠાલવી પોતાની વ્યથા. કર્ણાટકમાં ભાજપ નેતાની જીતની ઉજવણીમાં સેંકડો સમર્થકોમાં કરી દારૂની વહેંચણી. રાજેશ ચુડાસમાની ધમકીનો કોંગ્રેસ નેતાએ વળતો જવાબ આપ્યો, સ્થળ અને સમય તમે નક્કી કરો, હું હિસાબ કરવા તૈયાર છું. દિલ્હીમાં એલજીએ પાંચ હજાર શિક્ષકોના ટ્રાન્સફર ઓર્ડર અટકાવ્યા, આતિશીએ કહ્યું, ભાજપનું ષડયંત્ર નિષ્ફળ થયું. દિલ્હીમાં કોંગ્રેસને લોકસભા ચૂંટણીમાં એક પણ બેઠક ન જીતવા માટે આપને જવાબદાર ગણાવી.